નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ. તમે અત્યારે જોઈ રહ્યા છો Shivpujan Yadav Official channel. અત્યારે હું આવી ગયા છો અબડાસા તાલુકાના ગામ હાડાપરમાં. અત્યારે આ મગની બાડીમાં તમે જોઈ રહ્યા છો, આજથી લગભગ ત્રણથી ચાર દિવસ પહેલાં આ મગની બાડીમાં ગડરનું બહુ ઘણો અટેક હતો. એનામાં અત્યારે મારા ખેડૂત ભાઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે જેના માટે અત્યારે આ તમે જોઈ રહ્યા છો, આમાં અત્યારે કોઈ પણ જાતનું ગડરનું અટેક દેખાતો નથી. અને આપણે રૂબરૂ પર વાત કરાવશું તમારા ખેડૂત જોડે પર, આ કઈ ખેડૂતના ભાઈની બાડી છે, આમાં આમાં કઈ દવાનો સ્પ્રે કરેલ છે, એના માટે આપણે ખેડૂત જોડે પર વાત કરશું. એના પહેલાં તમે આ ચેનલ ઉપર નવા છો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો હાલો ખેડૂત, તમારે મુલાકાત કરવા આપણે ખેડૂત જોડે લાઈવ. નમસ્કાર મુસાભાઈ.
નમસ્કાર સાહેબ,
મુસાભાઈ, આપણે કોઈ પણ વાત કરીએ એના પહેલાં તમે જરાક તમારા બે લાઇનમાં આપણો એક ટૂંકમાં પરિચય આપજો. તમે ક્યાંનો છો, નામ શું તમારું છે?
મારું નામ સાહેબ સુમરા મુસા રમજુ
સુમરા મુસાભાઈ રમજુભાઈ,
રમજુ, આદાપર ગામ, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ.
જિલ્લો કચ્છ. તો મુસાભાઈ, આપણે ખેડૂત જોડને પણ લોકોને આ જાણવાનું છે કે તમારા મગફળીમાં, સોરી મગમાં આજથી જે પહેલાં થોડુંક પ્રોબ્લેમ હતી, એના માટે તમારે શું ટ્રીટમેન્ટ તમે કર્યો છે, કઈ દવાનો ઉપયોગ કરેલ છે અને તમારે આમાં મગમાં શું તકલીફ હતી, જરા એકવાર બતાવજો, બીજા ખેડૂત જોડે પણ ખબર પડે એમ.
મારા મગમાં ઈયળનું અટેક વધારે હતું.
બરોબર.
હા, આજથી ત્રણ દિવસ પહેલાં iyad માટે મેં સાલારની દવા લીધી.
સલાર.
સાલાર સાલાર નામની દવા લીધી.
બરોબર
ત્રણ દિવસથી પહેલાં એના ઉપર સ્પ્રે કરી નાખ્યો છે. આજે ત્રણ દિવસ બાદ પાછું જોઈએ તો એનું રિઝલ્ટ સારું મળે મળેલ છે.
બરોબર બરોબર. તો
હા, ક્યાંય પણ iyad દેખાતી નથી અને નવું પાન નીકળી આવ્યું છે.
બરોબર તો
હા, નવું પાન પણ નવું પાન સારું નીકળી આવ્યું છે અને કલરમાં દેખાય છે. હા હા, કલર કલર બહુ સારો જોવા મળે છે.
બરોબર, કલર પણ બહુ જોરદાર એકદમ સારો દેખાય છે. અને અત્યારે કોઈ પણ જાતની,
હા, કોઈ પણ પ્રકારની iyad જોવા મળતી નથી. ત્રણ દિવસ થયા હજી સ્પ્રે કરવામાં.
બરોબર, આ જો કલર જોરદાર આવી ગયો છે,
હા
ફૂલ રોનકમાં અત્યારે પાંદડા બધું.
હા, રોનકમાં છે અત્યારે.
આજ તમે કઈ તારીખમાં છાંટ્યા હતા?
એકવીસ તારીખમાં છાંટ્યો હતો ને આજે ચોવીસ તારીખ થઈ છે.
અને આજે ચોવીસ તારીખ છે, એટલે આજે ત્રીજો દિવસ છે.
આજે ત્રીજો દિવસ દિવસ છે.
બરોબર. તમારે કેટલા એકરનો પટ છે બધું?
એ બાર એકરનો પ્લોટ છે.
બાર એકરના પ્લોટમાં તમે સલારનું
હા, સલાર નામની દવાનો સ્પ્રે કરેલ છે.
સ્પ્રે કરેલ છે. બરોબર. તો તમે સલાડનો જે રિઝલ્ટ તમને મળ્યો છે, તો તમને એનાથી તમે ખુશ છો, સંતુષ્ટ ખરા એમ?
હા હા, સંતોષ છે ને, સારો રિઝલ્ટ મળેલ છે.
બરોબર. આ તમારે કેટલા એકરના બાડી છે તમે કીધું હે?
બાર એકર.
બાર એકર. તો બધી વાડીમાં સલાડના સ્પ્રે કરેલ છે ને?
હા, સાલાર નામની દવાનો સ્પ્રે કરેલ છે.
બરોબર. તો એના રિઝલ્ટથી તમે ખુશ છો ને તમારા બીજા ખેડૂત જોડે એના માટે શું તમારો ભલામણ રહેશે કે એક વાપરવા જેવા વસ્તુ છે, કેવો ફાયદો કરે છે?
બીજા ખેડૂત માટે એ સલાહ છે સલાહ છે કે સાલાર નામની દવાનો iyad માટે સ્પ્રે કરવું જરૂરી છે, કારણ કે એનો રિઝલ્ટ બહુ સારો છે.
બરોબર. તમે તે લાઈવ તમારા પોતાના બાડીમાં જે દેખાય છે એ
હા, દેખાય છે. એ સ્પ્રે કર્યા પછી નવા પાંદડા નીકળ્યા છે અને બહુ સરસ.
જો આ ત્રીજો દિવસમાં બહુ સરસ, વાહ, જોરદાર કલરમાં આવી ગયો છે.
હા, ત્રીજા દિવસમાં.
અને અત્યાર સુધી કોઈ પણ આપણે બાડા બાર એકરના બાડીમાં ફરે છીએ, આમાં એક એક gadar ત્યાં તમે iyad જોવા મળી?
હા, અત્યારે કાંઈ નથી.
અત્યારે કાંઈ iyad જોવા નથી મળતી ને?
હા,
તો આ રહ્યો સલારનો રિઝલ્ટ, એટલે બહુ હાર મારા કહેવાય એમ.
બહુ સારો મારો આ.
આવા જોરદાર કલરમાં અત્યારે ઊભી છે, બરાબર ને? તો હજી આજે ત્રીજો દિવસ છે, તો ભલે આભાર તમારો ખૂબ ખૂબ મુસાભાઈ, અને આપણો તમારો પણ ભલામણ છે અને મારા પણ બીજા ખેડૂત જોડે પણ ભલામણ છે કે જે મુસાભાઈને જે રિઝલ્ટ અત્યારે જોવા મળે છે મગની વાડીમાં, તો બધા ખેડૂત જોડે પણ આના ઉપયોગ સલાર નામની દવાનો કરવા જોઈએ.
ત્રીજો દિવસ. હા સર.
બરાબર, thank you, આભાર મુસાભાઈ તમારો.
Thank.
પછી આપણે મળશો. તો ખેડૂત મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો આ છે બાડી મુસાભાઈની, હાડાપર ગામના, અબડાસા તાલુકાના, કચ્છ જિલ્લાનું છે. આમાં અત્યારે કોઈ પણ જાતનો ઈયળનો અટેક દેખાતો નથી. આજથી ત્રણ દિવસ પહેલાં, યાની કે બાવીસ તારીખના દિવસે સવારે અગિયાર વાગ્યાના આજુબાજુના સ્પ્રે કરેલ છે, અને અત્યારે આમ આપણે જ્યારે વિડીયો બનાવી છીએ તો અત્યારે લગભગ બે વાગે છે અને આજ તારીખ છે ચોવીસ, એટલે ત્રણ દિવસમાં એવા જોરદાર રિઝલ્ટ જોવા મળે છે. તમે પણ તમારી વાડીમાં ઈયળથી હેરાન છો, તમે મગ, તલ, ગુવાર, રાયડો ગમે તે કોઈ પણ પાકમાં હોય, કપાસ હોય કે મગફળી હોય, બધી પાકમાં પણ તમે સલાડ નામની દવાનો ઉપયોગ કરી શકો છો. આ ત્રણ દિવસ પછીનો રિઝલ્ટ છે. આ તમે જોઈ રહ્યા છો એકદમ મસ્ત કલરમાં, જેમ પોતાના મુસાભાઈના અનુભવ છે એ પણ તમારા જોડે મુસાભાઈ શેર કર્યો છે. હવે તમે આ ટાઈપના વિડીયો જોવા માટે મારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને બીજા ખેડૂત જોડે પર શેર કરજો. અને આ ટાઈપના ઘણી વિડીયો મારા ચેનલ ઉપર નાખેલી છે, તમે પ્લેલિસ્ટમાં જઈને બધી ખેતીવાડી સંબંધિત વિડીયો જોઈ શકો છો. આપણે પછી મળશો બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.